ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ પ્રેસ કોન્ફરન્સ કરી છે, સાંભળો.
થતી હતી કે માત્ર અહીંયા લાવીને શોષણ થતું હતું, તો ત્યાંથી અહીંયા લાવવાનો આખો જે એમઓ છે તે કઈ રીતની હતી?
ત્યાંથી જે પણ સગીર બાળકીઓને અહીંયા લાવવામાં આવતી અને દેહ વેપારના જે વ્યવસાયમાં એમને ધકેલી દેવામાં આવતી હતી, તો એમની પાસેથી જે પણ ઉપાર્જિત જે નાણાં જે છે એમાંનો અમુક જ હિસ્સો એમને આપવામાં આવતો હતો અથવા તો એમના જે વાલી વારસો છે એમને બાંગ્લાદેશ મોકલવામાં આવતો હતો.
સાહેબ, આજે 15 લોકોને ડિપોર્ટ કરે એને કઈ તારીખે ડિપોર્ટ કરે એવું કંઈ જાણવામાં આવે?
આ પ્રોસેસ 12 જાન્યુઆરીથી શરૂ થઈ હતી અને એ પ્રોસેસ પૂરી થતાં 1 ફેબ્રુઆરીમાં આ લોકોને ડિપોર્ટ કરી દીધેલા છે.
અને સાહેબ, કેટલીક કંપનીઓ પણ વિરુદ્ધ પણ આવી હતી કે જે લોકો અહીંયા બાંગ્લાદેશી ગેરકાયદેસર પૈસા કમાઈ અને ત્યાં મોકલતા હતા, તો એ કંપનીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કે એવું કોઈ થયું?
અત્યારે જે એક અમારે એવું કામ ચાલી રહેલું છે અત્યારે એ દિશામાં, એટલે હાલ એ બાબતે કોઈ માહિતી આપવી એ કામને નુકસાન પહોંચાડી શકે છે.
ટોટલ કેટલી કંપની? ટોટલ કેટલી કંપની છે?
એ પણ બાદમાં જ્યારે
સર, અમદાવાદના કયા કયા વિસ્તારોમાં બાંગ્લાદેશીઓ રહ્યા છે, કઈ તપાસમાં અનુમાનમાં કંઈ સામે આવ્યું છે?
અમદાવાદ શહેર વિસ્તારમાં અત્યારે મુખ્યત્વે ચંડોળા વિસ્તાર, ત્યારબાદ કુબેરનગર અને નરોડા નાના પાટિયા વિસ્તાર અને શાહ આલમ, આ વધારે પડતા ત્યાં બાંગ્લાદેશી હોવાનું જાણવા મળેલું અને એ પ્રકારે કાર્યવાહી હાથ ધરાઈ રહી.
સર, જે ભારતીય દસ્તાવેજ બનાવી આપે છે જે એજન્ટો, એને લઈને શું કાર્યવાહી અને એને લઈને જે ખામીઓ છે એ શોધવાનો પ્રયત્ન આપણે કર્યો છે કે નથી કર્યો? કારણ કે આવું તો ફરીવાર થશે.
બનાવટી દસ્તાવેજ બનાવવા માટે એ તો કમ્પ્લીટલી બનાવટી દસ્તાવેજ જ બને છે. એમાં કોઈ જે પણ પ્રસ્થાપિત દસ્તાવેજો છે ભારતના નાગરિક દર્શાવવાના, એની સાથે ચેડા કરીને દસ્તાવેજો બનેલા નથી. સરખામણી રૂપે એટલે સરખા દેખાય એ પ્રકારના એમણે આ પ્રકારના દસ્તાવેજો બનાવેલા હતા.
સાહેબ, આવા દસ્તાવેજો બનાવવા માટે ધારાસભ્યો અને કોર્પોરેટરોના ભલામણ પત્રો પણ તે લાવતા હોય છે.
એ કોની પાસેથી બનાવ્યા છે, કોણે બનાવી આપ્યા છે આવા?
ખરેખર કોર્પોરેટરો કે ધારાસભ્યો તેની ખરાઈ કરીને પત્ર આપે છે કે પછી બે એમને બે કોઈ બીને આપી દેવામાં આવે છે પત્રો?
એ દિશામાં પણ તપાસ જે હાથ ધરાઈ રહેલી હતી એમાં અત્યારે જે અમારો મુખ્ય હેતુ જે શરૂઆતની તપાસનો થયો કે દર વખતે જ્યારે બાંગ્લાદેશી નાગરિકો ડિટેન કરવામાં આવે છે અને એ ડિટેન કર્યા પછી જ્યારે એમની ડિપોર્ટેશનની પ્રોસેસ હાથ ધરવામાં આવે છે સમયાંતરે, તો એ સમયે બાંગ્લાદેશ દ્વારા એના જ નાગરિકો છે એ પ્રકારે સ્વીકારવામાં આવતું નહોતું અને એના કારણે ડિપોર્ટ થયેલા નાગરિકો થોડા સમય પછી પાછા ભારતમાં પ્રવેશ થતા એ પ્રકારની માહિતી પણ હતી.
સાહેબ,
આ વખતે જે મુખ્ય ભાર મૂકવામાં આવ્યો છે કે બાંગ્લાદેશી નાગરિક છે તો એ બાંગ્લાદેશી નાગરિક હોવાના પૂરતા અને અગત્યના પુરાવા અમે મેળવ્યા છે અને એ પણ એમની સરકારને એટલા માટે જ સ્વીકારવા પડ્યું કે એમના જે પણ દસ્તાવેજ મળ્યા છે એ ત્યાંના રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ્સ છે.
આ લોકોને કોઈ સ્થાવર કે જંગમ મિલકત મળી હોય અને કદાચ એ લોકો ડિપોર્ટ થઈ જશે પછી આ મિલકતોની શું કરવાનું, એટલે પ્રક્રિયા શું હોય એની? એવું કંઈ મળ્યું છે કે?
અત્યારે તપાસ દરમિયાન એમણે કોઈ વસાયેલી મિલકતો હોય અને પ્રોપર્ટી હોય એવું ધ્યાનમાં આવશે તો એ ટાંચમાં લેવામાં આવશે.
સાહેબ, આમાં બે મહત્વના મુદ્દા છે, બોગસ ડોક્યુમેન્ટ અને હ્યુમન ટ્રાફિકિંગ.
સાહેબ, જે બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી હતી, જેમાં ઘણા ખરાને ડિપોર્ટ કરવામાં આવ્યો છે અને ત્યાંની સરકારે સ્વીકાર્યું છે કે આ લોકો ઘૂસણખોરી કર્યા છે અને પોતાના નાગરિક છે.
જુલાઈ 2024માં અમદાવાદ શહેર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશી નાગરિકોની જે માહિતી મળેલી હતી અને એ માહિતી આધારે એક આખા કાર્યવાહીની એક રૂપરેખા તૈયાર કરવામાં આવેલી હતી અને એ આધારે જે પણ બાંગ્લાદેશી અમદાવાદ શહેર વિસ્તારમાં રહે છે એ વિસ્તારને, એ લોકોની માહિતી, એ વિસ્તારની માહિતી મેળવવામાં આવેલી અને એમાં મુખ્યત્વે ચંડોળા જે તળાવ વિસ્તાર છે ત્યાં બાંગ્લાદેશી નાગરિકો વધુ પ્રમાણમાં રહેતા હોવાનું માહિતી મળેલી અને એ આધારે જે પણ કોમ્બિંગ દરમિયાન બાંગ્લાદેશી નાગરિકો મળેલા એમાં મોટાભાગના જે બાંગ્લાદેશી નાગરિકો પાસે બનાવટી આધાર કાર્ડ અને અન્ય ભારતીય નાગરિક હોવાના પુરાવા પ્રાપ્ત થયેલા અને આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઘણા બધા લોકો આવા બનાવટી દસ્તાવેજો તૈયાર કરી પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા માટે બીજા પણ લોકોની મદદ લે છે, જેમને આધાર કાર્ડ બનાવવામાં મદદ કરેલી છે બનાવટી. આ તપાસ દરમિયાન એક બીજી મહત્ત્વની વસ્તુ એ જાણવા મળેલી કે બાંગ્લાદેશી જે મહિલાઓ અને સગીર જે યુવતીઓ છે એમને બાંગ્લાદેશથી અહીંયા કામકાજના માટે એના બહાના હેઠળ લાવવામાં આવતા હતા અને દેહ વેપારના જે વ્યવસાય છે એમાં ધકેલી દેવામાં આવતા અને એમનું ખૂબ જ શારીરિક, આર્થિક અને માનસિક શોષણ પણ થતું હતું. એ આધારે અન્ય એક કેસ પણ નોંધવામાં આવ્યો જે પોક્સો એક્ટ હેઠળનો કેસ હતો અને એમાં પણ આ બે બાળકીઓ સર્વાઈવ કરવા એટલે એમને સુરક્ષિત કરવામાં આવેલી હતી. આમ આખી જે બંને કેસોનું એનાલિસિસ કરવામાં આવ્યું અને એનાલિસિસના માધ્યમથી જે પણ કોમ્બિંગ ઓપરેશન દરમિયાન 50 જેટલા બાંગ્લાદેશી નાગરિકો માઇનર સહિત એમને ડિટેન કરવામાં આવેલા હતા અને એ લોકોને લીગલ પ્રોસેસ માધ્યમથી ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવેલા હતા. આ જે એનાલિસિસ કરવામાં આવ્યું હતું એમાં મુખ્યત્વે જાણવા મળ્યું કે scrap business, food item business અને દેહ વેપારના વ્યવસાયમાં મોટી સંખ્યામાં બાંગ્લાદેશી નાગરિકો ગેરકાયદેસર રીતે અમદાવાદ શહેર અથવા તો બીજા વિસ્તારોમાં આવીને રહે છે અને સાથે સાથે એ જે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી નાગરિકો જે છે એ કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ, ભારત દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિ કરે છે કે કેમ એ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવેલી અને એ તપાસ હજુ પણ ચાલી રહેલી છે.
શરૂઆતમાં આ જે આખું કામ શરૂ કરવામાં આવ્યું એમાં સેટેલાઇટથી આખા વિસ્તારનું જે ઇમેજ જે લેવામાં આવી અને ઇમેજ જોવામાં આવતા હિસ્ટોરિકલ રીતે 1980થી લઈને અત્યાર સુધીમાં દર 10 વર્ષના તબક્કામાં જે ચંડોળા લેક વિસ્તાર છે ધીમે ધીમે સંકોચાતો ગયો, સાંકડો થતો ગયો અને ત્યાં ગેરકાયદેસર દબાણો અને બાંગ્લાદેશી જે નાગરિકો છે એ લોકો ત્યાં રહેતા હતા. ત્યારબાદ બાયસેગ દ્વારા એરિયા મેપિંગ કરવામાં આવ્યું અને એ બંનેની સરખામણી હિસ્ટોરિકલ ટોપોગ્રાફી આધારે નક્કી કરવામાં આવી અને સમયાંતરે થયેલા બદલાવ આધારે વધુ માહિતી પણ એમાં મેળવવામાં આવી અને આ જે દસ્તાવેજી પુરાવાઓ જે એકત્રિત કરવામાં આવ્યા, જે રીતે બાંગ્લાદેશી નાગરિકો અહીંયા બનાવટી દસ્તાવેજી આધારે રહેતા હતા અને એ લોકો ખરેખર બાંગ્લાદેશના નાગરિકો છે એ અંગેના સચોટ પુરાવા મેળવવામાં આવ્યા. એમાં એક થોડો લાંબો સમય લાગ્યો અને એ પુરાવાઓ એટલા સચોટ મળ્યા કે પ્રથમ વખત એવું થયું છે કે બાંગ્લાદેશ દ્વારા આ જે ભારતમાં અમદાવાદ શહેરમાં વસતા ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશી નાગરિકો એ તેઓના નાગરિક છે એવું પ્રથમ વખત સ્વીકારેલું છે. અગાઉના જે ડિપોર્ટેશન થયેલા છે એમાં આ બાબતે પણ જે દસ્તાવેજી પુરાવા આપવામાં આવ્યા. શરૂઆતમાં ડિટેન્શન પછી અહીંયાથી સ્પેશિયલ બ્રાન્ચ અને ત્યાંથી મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ આપણે ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ દ્વારા મોકલવામાં આવ્યા અને એ જે દસ્તાવેજી પુરાવા જ્યારે બાંગ્લાદેશ એમ્બેસીને સોંપવામાં આવ્યા ત્યારે એ લોકોએ સ્વીકાર્યું અને એમણે એમના નાગરિકોને સ્વીકાર્યા છે અને સફળતાપૂર્વક આ પ્રકારની પ્રોસેસ આ પ્રથમ વખત થયેલી છે. અમારી જે શરૂઆતમાં 50 મેજર અને 2 માઇનર જે ડિટેન કરવામાં આવેલા હતા એ પૈકી હાલ 15 બાંગ્લાદેશી નાગરિકો અને એક માઇનરને સક્સેસફુલી એમને ત્યાં ડિપોર્ટ કરવામાં આવેલા છે અને બાંગ્લાદેશ દ્વારા એ લોકોનો સ્વીકાર પણ કરવામાં આવેલો છે કે આ નાગરિકો એમના જ નાગરિકો છે. હવે બાકીના રહેલા 35 જે બાંગ્લાદેશી નાગરિકો છે એ આ માસના અંત સુધીમાં કે માર્ચ 15 સુધીમાં એમને પણ ડિપોર્ટ કરવામાં આવશે અને એ અંગેની પ્રક્રિયા હાલ ચાલી રહેલી છે. આ જે હવે જે પ્રકારે આખું માહિતી જે મળી છે આખી પ્રોસેસમાં, એ પ્રોસેસમાં માહિતી જે મળી છે એ બાબતે કાર્યવાહી ચાલી રહી છે. જેમ કે આ જે દેહ વેપારના માધ્યમથી જે પણ એ લોકો આર્થિક ઉપાર્જન કરતા હતા, જે રીતે શોષણ કરવામાં આવતું હતું ને એમના એજન્ટો દ્વારા જે પ્રકારે પૈસા બાંગ્લાદેશ કયા રૂટથી મોકલવામાં આવી રહેલા છે એના માટે પણ કેન્દ્રીય એજન્સીઓની મદદ લેવામાં આવી રહેલી છે. સ્થાનિક જે પણ માહિતી છે એ પણ આપલે કરવામાં આવી રહેલી છે. આ ઉપરાંત બનાવટી બિઝનેસ ફર્મના નામે પણ ઘણા બધા પૈસા બાંગ્લાદેશ મોકલવામાં આવી રહેલા છે. જે પણ ઇનપુટ્સ આવી રહેલા છે કેન્દ્રીય એજન્સીઓ તરફથી, જેમ કે અલ કાયદા ઇન્ડિયન સબ કોન્સ્ટિટ્યુટ ના માધ્યમથી જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહેલી છે એ દિશામાં પણ અત્યારે હાલ કાર્યવાહી હાથ ધરાઈ રહેલા આવેલી છે. એટલે આ વખતે પહેલીવાર આ પ્રકારની એક સારી કહેવાય એવી સફળતા મળેલી છે.
સર, કેટલા સમયથી એ લોકો ત્યાં રહેતા હતા અને જ્યાં રહેતા હતા એ મકાન ભાડે હતું, તો જે એણે ભાડે મકાન આપ્યું છે એની સામે કોઈ કાર્યવાહી આપણે કરી છે કે એવું કંઈ છે?
ચંડોળા વિસ્તારમાંથી જેટલા પણ ડિટેન બાંગ્લાદેશી નાગરિકો જે ગેરકાયદેસર રીતે રહેતા હતા એમને ડિટેન કરવામાં આવેલા છે. ત્યાં એક ખુલ્લી જગ્યામાં ઝૂંપડું અથવા તો એનાથી સારા પ્રકારના મકાનો બનાવીને રહેતા હતા. અને જે બાકીની જે માહિતી જે છે, અત્યારે ઓનગોઈંગ જે પ્રકારની કામગીરી ચાલી રહેલી છે એમાં આ જે માહિતી જે અત્યારે આપેલી છે એ બીજી માહિતી અત્યારે આપી શકાય એમ નથી, કારણ કે આ અંગે વધુ કામગીરી ચાલી રહી છે.
અચ્છા સર, રૂટ શું છે આ લોકોનું? બાંગ્લાદેશથી ભારતમાં કેવી રીતે પ્રવેશે છે અને અમદાવાદ સુધી કેવી રીતે આ લોકો આવે છે?
બાંગ્લાદેશથી ભારતમાં પ્રવેશવાના જે પ્રકારે સરહદ છે આપણી અને જે પ્રકારે તમે ભૌગોલિક પરિસ્થિતિ જુઓ તો નોર્થ ઇસ્ટના ઘણા બધા રાજ્યો અને બાંગ્લાદેશ, આપણે પશ્ચિમ બંગાળ એ સીધે સીધું સરખી સરહદે જોડાયેલું છે, એટલે એના વિવિધ જગ્યાઓથી એ લોકો ગેરકાયદેસર પ્રવેશ કરી શકે છે.
સાહેબ, જે હ્યુમન ટ્રાફિકિંગનો એંગલ છે તેમાં ત્યાંથી સગીરાઓ બાળકીઓને લાવવામાં, પણ અહીંના જે લોકો એમની સાથે ઇન્વોલ્વ છે તેમના વિરુદ્ધમાં શું કાર્યવાહી અને ક્યાં સુધીમાં?
જે અગાઉના બે કેસ નોંધાયેલા છે એમાં જેટલા પણ લોકોની સંડોવણી જણાવેલી હતી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. અને હવે પછીનું જે અત્યારે કામ જે ચાલી રહેલું છે એમાં તમામ પ્રકારની વિગતોનો સમાવેશ કરવામાં આવશે કે જે એમને મદદ કરતા હતા, એમને કોઈપણ પ્રકારની લોજિસ્ટિક હેલ્પ પ્રોવાઈડ કરતા એ તમામ લોકોનો સમાવેશ હવે પછીના કેસમાં થશે.
સર, ડિપોર્ટેશન ક્યારે થશે, એક્ઝેક્ટલી ડેટ અને whether they were sent through flight or some other means?
ના, એમને આપણે જમીની માર્ગે જ એમને ડિપોર્ટ કરેલા છે.
અચ્છા, અને ડેટ?
એમને બોગદા બોર્ડરથી ડિપોર્ટ કરવામાં આવેલા છે.
સર, કોઈ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં અથવા કોઈ ષડયંત્રમાં ભાગ ભજવ્યો એવું કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
આપણે રાજ્ય સરકારની એજન્સી દ્વારા પણ ગયા વર્ષે કેસ કરવામાં આવેલો હતો, જે નારોલથી પકડાયેલા હતા, AQISનો કેસ હતો. અને બીજી પણ એ પ્રકારની જે પણ અત્યારે જે ગુપ્ત કાર્યવાહી ચાલી રહેલી છે એ દિશામાં પણ જે પણ પરિણામ આવશે.
નહીં, આ 50માંથી કોઈની સાહેબ સંડોવણી કઈ સામે આવી છે? આ 50માંથી વાત કરીએ.
આ 50માં બધા જ ગેરકાયદેસર નાગરિકો છે અને એમનું થરો ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે. એ લોકો એમના જે પણ ઉદ્દેશથી અહીંયા આવેલા હતા એમાં ભારત દેશ વિરોધી પ્રવૃત્તિનો કોઈ માહિતી મળેલી નથી.